નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું જામનગર સ્થિત આપણા જાણીતા કવયિત્રી સુશ્રી Rupal Sanghavi ઋજુ દ્વારા રચવામાં આવેલી એક સુંદર વિશ્વ ચકલી દિવસ નિમિત્ત કાવ્યકૃતિ. શીર્ષક: દુહાઈ. સજાવીને ફોટા બડાઈ કરે છે, એ ચકલા દિવસની વધાઈ કરે છે. સજાવીને ફોટા બડાઈ કરે છે, એ ચકલા દિવસની વધાઈ કરે છે. ચકાને ચકીની કહે વાર્તાઓ, ફકત વાર્તામાં ભલાઈ કરે છે. જરા ચણ ધરી આંગણામાં નિમંત્રે, જરા ચણ ધરી આંગણામાં નિમંત્રે, રહે ઘર કરી તો મનાઈ કરે છે. સજાવીને ફોટા બડાઈ કરે છે. બનાવીને માળો જરા જંપશે ત્યાં, આ માણસ તો ઘરની સફાઈ કરે છે. થશે લુપ્ત ચકલા પ્રજાતિ જ આખી, થશે લુપ્ત ચકલા પ્રજાતિ જ આખી, આ મોબાઈલ ટાવર તવાઈ કરે છે. સજાવીને ફોટા બડાઈ કરે છે. વસે ઠંડા ઘરમાં ને તો એ જલે છે, વનો જંગલોની કપાઈ કરે છે. કહેવાય માણસ બને માનવીના, કહેવાય માણસ બને માનવીના, ઋજુ દિલ વિહંગો દુહાઈ કરે છે.
સજાવીને ફોટા બડાઈ કરે છે, એ ચકલા દિવસની વધાઈ કરે છે. અસ્તુ.